એ ગોપાલ ઇટાલિયા વન વે જાય, જુઓ હવે વિસાવદર પરિવર્તન થાય. એ ગોપાલ ઇટાલિયા વન વે જાય, જુઓ વિસાવદર પરિવર્તન થાય.
તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિસાવદરની અંદર ભાઈ એક ભાઈએ ગોપાલભાઈ ઇટાલિયા માટે કોઈ મિત્રો કલાકાર બનીને ગીત નથી ગાવ્યું, પરંતુ દિલમાંથી આ ગીત ગવાનું કે અમારા ગોપાલભાઈ ઇટાલિયા વન વે આવે ભાઈ, વન સાઈડ જીતે ભાઈ. ટુ સાઈડ તો ઘણા બધા લોકો તમે જોયા છે કે ટુ સાઈડનો મુકાબલો થાય, અહીંયા તો વન સાઈડનો મુકાબલો થઈ ગયો ભાઈ. ગોપાલભાઈ ઇટાલિયા માટે સાહેબ એવું ગીત ગાવ્યું કે ગોપાલભાઈ ઇટાલિયા પોતે ખુશ થઈ ગયા ભાઈ. તો ચાલો મિત્રો, સૌથી પહેલાં તમને આ વિડીયો પણ બતાવવાનો છું. વિડીયો સાહેબ તમે અંત સુધી જોતા રહેજો. આપણે વિડીયોની શરૂઆત કરીએ એની પહેલાં ખાસ કરીને વિડીયોને એક લાઇક કરી નાખજો અને ચેનલ ઉપર આજે પહેલી વાર આવો છો તો ખાસ કરી અને મારા વડીલો ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી કરીને આવનારા સમયમાં તમને આવા અનેકો વિડીયો મળતા રહેશે. તો હું છું તમારી સાથે અલ્કેશ મોદીને સ્વાગત છે આપણા બધા ભાઈઓનું Alkesh modi official YouTube ચેનલમાં. તો દર્શક મિત્રો, અત્યારે સૌથી પહેલાં વાત કરવામાં આવે તો વિસાવદરની અંદર વિસાવદરની પેટા ચૂંટણી આવી ચૂકી છે અને એવાની અંદર સાહેબ અત્યારે વાત કરવામાં આવે તો વિસાવદરમાંથી એક કાકાનો વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને આ ખેડૂત ભાઈએ સાહેબ એવું ગીત ગાવ્યું ને કે ખરેખર મિત્રો ગોપાલભાઈ ઇટાલિયાના મગજમાં ઘૂસી ગયું. એટલું જ નહીં પરંતુ ગોપાલભાઈ ઇટાલિયાના નસ નસમાં ઘૂસી ગયું. વન વે સાહેબ, વન સાઈડ જીતે ગોપાલભાઈ ઇટાલિયા. સાહેબ માહોલ ગરમ થઈ ચૂક્યો છે, એકદમ ગરમ લાય માહોલ થઈ ગયો છે. કેમ કે સાહેબ ગોપાલભાઈ ઇટાલિયા એવો ચોગો ને છગ્ગો મારશે સાહેબ કે ખરેખર આખી દુનિયા જોતી રહી જશે કે વિસાવદરની અંદર શું થઈ ગયું. તો ચાલો દર્શક મિત્રો, સૌથી પહેલાં તમે આ વિડીયો જો અને પછી મને કહેજો કે ગીત કેવું લાગ્યું.
ઇટાલિયા વન વે થાય, જુઓ વિસાવદર પરિવર્તન થાય. એ વિસાવદરમાં ચૂંટણી આવી, નેતાઓની આયા લાગી ભરમાર. જુઓ આજ વિસાવદર પરિવર્તન થાય, એ જુઓ આજ વિસાવદર પરિવર્તન.